છે અને એ ફંક્શન છે Describing person, place and thing. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌ તૈયાર છો ને? તો અભ્યાસની શરૂઆત કરીએ છીએ. ડિસ્ક્રાઇબિંગ Person. Person એટલે કે વ્યક્તિ કે માણસ. ડિસ્ક્રાઇબિંગ એટલે કે એનું વર્ણન કરવું, વ્યક્તિની ખાસિયતનું વર્ણન કરવું, વ્યક્તિના ગુણોનું વર્ણન કરવું, વ્યક્તિની કોઈ સિદ્ધિઓ, વ્યક્તિને વિશેની કોઈ ખાસ બાબતનું વર્ણન કરવા માટેનું function, it is called describing person. In the same way, describing place. Place એટલે કે સ્થળ, સ્થાન કે જગ્યા. સ્થળ વિશેની કોઈ ખાસ માહિતી દર્શાવી, સ્થળ વિશેનું કોઈ ગુણ દર્શાવો, સ્થળ વિશેનું કોઈ ઐતિહાસિક મહત્વ દર્શાવો કે કોઈ ભૌગોલિક માહિતી દર્શાવી, તો આવી સ્થળ વિશેની ખાસ બાબતનું વર્ણન કરવા માટેનું ફંક્શન તેને કહેવાય ડિસ્ક્રાઇબિંગ પ્લેસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ટેબલ આપવામાં આવેલું છે જેના 5 કોલમ આપેલા છે. પહેલું કોલમ છે સંબંધક સર્વનામ, ત્યારબાદ બીજું કોલમ છે વિભક્તિ, ત્રીજું કોલમ છે વાક્યમાં તેનો ઉપયોગ કેવી રીતે કરશો ત્યારે શું બાબત ધ્યાનમાં રાખવાની, વાક્યમાં ખાલી જગ્યા પહેલા કઈ બાબત જરૂરી છે તેનું વર્ણન, અને ખાલી જગ્યા પછી એટલે કે અહીંયા તમારે શું ધ્યાનમાં રાખવાનું છે કે વાક્ય બનાવતી વખતે તમારે જ્યારે કોઈ રિલેટિવ પ્રોનાઉનનો ઉપયોગ કરશો તો રિલેટિવ પ્રોનાઉન પછી આપણે કઈ બાબત મૂકવી જરૂરી છે. તો પહેલાં આપણે લઈએ છીએ સંબંધક સર્વનામ. તો સંબંધક સર્વનામની અંદર હુ આવે છે. હવે you know very well about who question word, પ્રશ્નાર્થ શબ્દ છે. હુનો અર્થ થાય છે કોણ, પ્રશ્ન પૂછવા માટે જ્યારે વપરાતું હોય છે. પણ જ્યારે આ હુ છે એક વાક્યના ભાગ તરીકે વપરાય, it is use in clause, ઉપવાક્ય તરીકે વપરાય, ટુ શોઝ સમ ક્વોલિટીઝ, તો એ વખતે રિલેટિવ પ્રોનાઉનના અર્થમાં તેનો અર્થ થાય છે જે.
હવે એ કઈ વિભક્તિના સ્થાને આ રિલેટિવ પ્રોનાઉનનો ઉપયોગ થાય છે? તો એ કર્તા વિભક્તિના સ્થાને વપરાય છે. ત્યારબાદ એનો ઉપયોગ કોના માટે થાય છે? તો હુ છે એ મનુષ્ય માટે જ એનો ઉપયોગ થાય છે. હવે ત્યારબાદ જોવાનું છે કે ખાલી જગ્યા પહેલાં શું હોવું જોઈએ? તો ખાલી જગ્યા પહેલાં માણસનું નામ કે પછી તેનું સર્વનામ હોવું જરૂરી છે, તો જ તમે હુ રિલેટિવ પ્રોનાઉનનો ઉપયોગ કરી શકો. અને એના પછી જ્યારે તમે વાક્ય બનાવો છો, એટલે જ્યારે તમે હુથી વાક્યની શરૂઆત કરો છો, તો હુ સાથે ક્રિયાપદ કે સહાયકારક ક્રિયાપદ મૂકવું. આ વાત થઈ આપણે હુની. એવી રીતે બીજું રિલેટિવ પ્રોનાઉન છે હુમ. આ હુમ પણ WH questions છે. હવે જ્યારે WH question તરીકે જ્યારે હુમનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે એનો અર્થ થાય છે કોને. પણ જ્યારે રિલેટિવ પ્રોનાઉનના ભાગ તરીકે એઝ એન ક્લોઝ તરીકે ઉપયોગ થાય ત્યારે એનો અર્થ થાય છે જેને. કઈ વિભક્તિના સ્થાને વપરાય છે? તો એ કર્મ વિભક્તિના સ્થાને વપરાય છે. કોના માટે તેનો ઉપયોગ થાય છે? તો કે મનુષ્ય માટે જ તેનો ઉપયોગ થઈ શકે, ઉપરની જેમ જ છે. હવે વાક્યમાં ખાલી જગ્યા પહેલા શું હોવું જરૂરી છે? તો તેમાં માણસનું નામ કે પછી તેનું સર્વનામ હોવું જરૂરી છે. અને જ્યારે તમે વાક્ય બનાવો છો તો હુમથી જ્યારે તમે વાક્યની શરૂઆત કરો ત્યારે હુમ પછી માણસનું નામ કે સર્વનામ એ લખવું. ત્યારબાદ ત્રીજું રિલેટિવ પ્રોનાઉન આવે છે જેને હુઝ કહેવામાં આવે છે. It is also another part of WH question. જ્યારે WH question તરીકે હુઝનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે એનો અર્થ કેવો થાય છે? કોનો, કોની, કોનું, કોના. અને જ્યારે as a part of any sentence એક ક્લોઝ તરીકેનો ઉપયોગ થાય ત્યારે એનો અર્થ થાય છે જેનું, જેની, જેનો અને જેના. હવે આ હુઝ છે કઈ વિભક્તિના સ્થાન માટે વપરાય છે? તો એ સંબંધક વિભક્તિના સ્થાન માટે વપરાય છે. હવે હુઝ છે એ સંબંધક વિભક્તિ તરીકે કેવી રીતે વપરાય? જેમ કે હુઝ કાર એટલે કે કોની કાર, હુઝ હાઉસ એટલે કે કોનું ઘર, હુઝ સ્કૂલ કોની શાળા, હુઝ બુક એટલે કે કોનું પુસ્તક, હુઝ ડ્રેસ એટલે કે કોનો પોશાક. તો આ રીતે હુઝ પછી છે ને એ શું આવે? કોઈક નામ આવે. હવે ઉપયોગ તરીકે એ મનુષ્ય માટે જ ઉપરની જેમ જ વપરાય છે. ખાલી જગ્યા પહેલાં શું હોવું જરૂરી છે? તો ખાલી જગ્યા પહેલાં માણસનું નામ કે તેનું સર્વનામ હોવું જરૂરી છે.
અને જ્યારે તમે વાક્ય લખો છો ત્યારે હુઝથી જ્યારે વાક્ય રચના બનાવો છો તે વખતે હુઝ પછી નામ, એટલે કે કોઈ વસ્તુનું નામ આવે કે પછી તેનું સર્વનામ આવતું હોય છે, અથવા તો કોઈ વ્યક્તિના સંબંધના અર્થમાં પણ વપરાય, જેમ કે whose brother, whose sister, whose father, whose mother, whose uncle, whose grandmother, whose teacher, તો એમ પણ નામ આવી શકે છે, તેમાં વ્યક્તિનું નામ થયું. ત્યારબાદ આવે છે which, another WH question. હવે વિચનો જ્યારે પ્રશ્નાર્થ શબ્દ તરીકે ઉપયોગ કરવામાં આવે ત્યારે એનો અર્થ થતો હોય છે કયો, કઈ, કયું, કયા. But as a part of sentence it is used as clause. એક વાક્ય તરીકે જ્યારે ઉપયોગ થાય છે ત્યારે રિલેટિવ પ્રોનાઉનમાં તેનો અર્થ થાય છે જે. હવે કઈ વિભક્તિના સંદર્ભમાં એ વપરાય છે? તો કર્તા વિભક્તિના સંદર્ભમાં વપરાય છે. હવે કોને માટે વપરાય છે? તો એ પશુ, પક્ષી, નિર્જીવ વસ્તુ કે પદાર્થના માટે આ વિચનો ઉપયોગ થઈ શકે. હવે ખાલી જગ્યા પહેલા નામમાં પશુ, પક્ષી કે નિર્જીવ વસ્તુ કે પદાર્થનું નામ હોવું જરૂરી છે, કારણ કે તેના સંદર્ભમાં જ વાત થતી હોય છે. અને જ્યારે વાક્યની શરૂઆત કરવામાં આવે ત્યારે વિચથી તમે વાક્ય લખો તો એના પછી ક્રિયાપદ હોવું જરૂરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ સિવાય પણ એક પાંચમા નંબરનું પણ રિલેટિવ પ્રોનાઉન છે જે ધેટ છે. આ ધેટ છે એ વિચ અને હુ આ બંનેના વિકલ્પ તરીકે એનો ઉપયોગ થઈ શકે છે. ઉપયોગ એટલે વિભક્તિ બંનેની સરખી, કર્તા વિભક્તિ. હવે ફરક માત્ર એટલો છે કે એ મનુષ્ય તરીકે પણ વાપરી શકાય છે, પશુ, પક્ષી, નિર્જીવ વસ્તુ, પદાર્થના સ્થાને પણ વાપરી શકાય છે. એટલે સ્વાભાવિક છે કે ખાલી જગ્યા પહેલા પશુ, પક્ષી, નિર્જીવ વસ્તુ નામ હોય તો પણ ધેટનો ઉપયોગ થઈ શકે. માણસનું નામ કે સર્વનામ હોય તો પણ ધેટનો ઉપયોગ થઈ શકે. વાક્યની શરૂઆત કરતી વખતે ધેટ પછી ક્રિયાપદ બંનેમાં સરખું જ છે અને સહાયકારક ક્રિયાપદ એ હોવું જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટેબલ દ્વારા આપણે આ રિલેટિવ જે પ્રોનાઉન છે એનો વાક્યમાં આ ફંક્શન તરીકે કેવી રીતે ઉપયોગ કરશું તેની આપણે સંક્ષિપ્તમાં માહિતી આપણે જોઈ ગયા. હવે આપણે પરીક્ષા લક્ષી તેની સમજ કેળવી લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર તમને ખ્યાલ હોય તો એમાં function related there are three questions generally asked. First question is asked in the form of join A with B, જોડકા જોડકો તરીકે વપરાતો હોય છે. એટલે જેની અંદર એમાં તમને કેટલાક વાક્યો આપેલા હોય છે, એના સંદર્ભમાં તમને બીમાં ફંક્શનના નામ આપેલા હોય છે. Your task, your job is to connect a sentence with its proper function. તમારે વાક્યના સંદર્ભમાં જે ફંક્શન આવેલું હોય એ ફંક્શનની સાથે તેને જોડવાનું હોય છે. And I think it is easy for the students and most of the students attend this question easily, કારણ કે એમની પાસે વિકલ્પ છે. પણ એ સિવાયનો જે બીજો પ્રશ્ન છે, complete the sentences using the function, ફંક્શનનો ઉપયોગ કરી અને વાક્યને પૂર્ણ કરો. અને એ રીતે ત્રીજો પ્રશ્ન આવે છે, complete the dialogues using the function, એટલે ફંક્શનનો ઉપયોગ કરી અને સંવાદના વાક્યને પૂર્ણ કરો. આ બે પ્રશ્નની અંદર વિદ્યાર્થીઓને થોડીક સમજ કેળવવી જરૂરી છે. તો આપણે આ બે પ્રશ્નોને થોડુંક હાઇલાઇટ કરીશું. તો પહેલો પ્રશ્ન લઈએ છીએ કે જેમાં સેન્ટેન્સીસ યુઝિંગ the function આપણે તેને પૂર્ણ કરવાના છે, એટલે ફંક્શનનો ઉપયોગથી વાક્ય પૂર્ણ કરવાનું છે. તો આપણું ફંક્શન કયું છે ખ્યાલ છે? Describing person, place. તો એના માટે આપણે પાંચ ઉદાહરણ લીધેલા છે. પહેલું ઉદાહરણ લઈએ છીએ, I have a friend, મારે એક મિત્ર છે. હવે અહીંયા ખાલી જગ્યા આપી છે, તો આપણે વાક્ય અહીંયા પૂર્ણ કરીશું, who is a helpful person. એવી રીતે વાક્ય એમ પણ બનાવી શકીએ, who is a cheerful person. એવી રીતે હુઝથી પણ વાક્ય બની શકાય, whose car is white, whose father is a renowned doctor. હુમથી પણ વાક્ય બનાવી શકાય, whom I met yesterday. બરાબર છે. હવે આ વાક્ય છે એનો અર્થ કેવી રીતે થાય છે કે મારે એક મિત્ર છે કે જે એક ઉપયોગી વ્યક્તિ છે, જેનો ઉપયોગ થાય છે આપણે ગુજરાતી કરીશું ત્યારે. બીજું વાક્ય છે, Gandhiji is a person, Gandhiji એક એવા વ્યક્તિ છે. હવે ખાલી જગ્યા છે, તો આપણે એક બાબત જોવાનું ભૂલી ગયા કે ખાલી જગ્યા પહેલા અહીંયા જુઓ શું છે, માણસનું નામ આવે છે ને, એટલા માટે આપણે હુનો ઉપયોગ કર્યો છે. એ જ રીતે અહીંયા પણ તમે જો ખાલી જગ્યા પહેલા શું છે, પર્સન, વ્યક્તિ, એટલે મનુષ્યનું નામ થયું ને, તમે હુમથી આપણે વાક્ય બનાવ્યું છે, પણ એવું જરૂર નથી. તમે હુથી પણ વાક્ય બનાવી શકો છો, હુઝથી પણ વાક્ય બનાવી શકો છો અને ધેટથી પણ વાક્ય બનાવી શકો છો. Whom everybody respects much, એટલે કે ગાંધીજી એક એવા વ્યક્તિ છે કે જેને દરેક જણ, દરેક લોકો ખૂબ જ માન આપે છે, સન્માન આપે છે. ત્રીજું ઉદાહરણ છે, This is the TV blank. હવે જો ખાલી જગ્યા પછી શું છે? TV, it's a name of an object, વસ્તુનું નામ છે, એટલા માટે અહીંયા વિચથી વાક્ય બનાવ્યું છે. ધેટથી પણ વાક્ય આપણે બનાવી શકીએ છીએ, which is very cheap, અથવા તો વાક્ય બનાવી શકીએ which is very costly. એટલે અર્થ શું થાય કે આ એ ટીવી છે જે ખૂબ જ સસ્તું છે. ચોથું વાક્ય લઈએ છીએ, do you know, પછી ખાલી જગ્યા છે. હવે અહીંયા ખાલી જગ્યા પહેલા કોઈ નામ નથી, પણ ઉલટાનું ક્રિયાપદ છે. તો અહીંયા આપણું કામ શું બને છે કે અહીંયા તમારે નામ પણ લખવાનું છે અને પછી નામના સંદર્ભમાં આપણે ક્લોઝ રિલેટિવ પ્રોનાઉન સાથે પૂરું કરવાનો છે. તમે વાક્ય બનાવ્યું છે, Do you know Mohan whose father is an IAS officer? એટલે કે શું તમે મોહનને જાણો છો કે જેના પિતાજી એક આઈએએસ અધિકારી છે? તો અહીંયા પણ એ જ બાબત લાગુ પડે છે. તમે અહીંયા નામ કોઈ પણ લખો, ધારો કે ટીચર લખો છો, તો હુથી પણ વાક્ય બનાવી શકાય છે, હુમથી પણ વાક્ય બનાવી શકાય છે અને ધેટથી પણ તમે કોઈ પણ વાક્ય બનાવી શકો છો. એવી રીતે છેલ્લું ઉદાહરણ લઈએ છે, Have you seen blank? શું તમે જોયું છે? હવે અહીંયા ખાલી જગ્યા પહેલા ક્રિયાપદ છે, તો અહીંયા આપણે એક નામ મૂકવું પડશે અને નામના સંદર્ભમાં પછી આપણે ક્લોઝ બનાવવો પડશે. મેં અહીંયા બર્ડનો ઉપયોગ કર્યો છે. Have you seen a bird? Bird આવ્યું એટલે વિચ કે ધેટ બેમાંથી એક જ ઉપયોગમાં કરી શકાય. Which has white feathers? એટલે કે શું તમે એવા પક્ષીને જોયું છે કે જેને સફેદ પીંછાઓ છે? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યને પૂરું કરવાનું હોય છે. હવે બીજો પ્રશ્ન લઈએ છે, Complete the dialogues using the function. હવે આપણે સંવાદને યોગ્ય ફંક્શનથી પૂર્ણ કરવાનો છે. ફંક્શન આપણું એનું એ જ છે, ડિસ્ક્રાઇબ Person and place. તેના માટે આપણે અહીંયા બે એક્ઝામ્પલ લઈએ છીએ. રામ અને વિકાસ, એમના વચ્ચેનો સંવાદ આપેલો છે. એના પછી બીજો સંવાદ છે મયંક અને જોય વિશેનો છે. Let us take first dialogue is between two classmates, two students, two pupils, Ram and Vikas. Ram asked to Vikas, રામે વિકાસને પ્રશ્ન પૂછ્યો કે Who is Tarun? આ તરુણ કોણ છે? Vikas replied, Tarun is a friend. Then blank, ખાલી જગ્યા છે.
તો અહીંયા ખાલી જગ્યા પહેલાં નામ છે, એટલે તમે હુથી પણ બનાવી શકો છો, હુઝથી પણ બનાવી શકો છો, હુમથી પણ બનાવી શકો છો અને ધેટથી પણ બનાવી શકો છો કે who is with me every time. તરુણ મિત્ર છે કે જે મારી સાથે દરેક ક્ષણે હોય છે. બીજું ઉદાહરણ, Mayank said to Joy, મયંકે જોયને કહ્યું, "Tell me about your class teacher." કે તારા વર્ગ શિક્ષક વિશે મને જણાવીશ? Joy replied, "Mahendra sir is my teacher." Mahendra સાહેબ એ મારા શિક્ષક છે. હુમ, અહીંયા હુમથી મેં વાક્ય બનાવ્યું છે. Whom students obey his commands, કે જેમના આદેશોને વિદ્યાર્થીઓ પાલન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ બે પ્રશ્નોને રિલેટિવ પ્રોનાઉનની મદદથી પૂરા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફંક્શનને ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી ગયા છે. Don't forget to subscribe my channel and also don't forget to write comments about this video in the comment box and watch my videos every time. ફરીથી આપણે મળીશું કોઈ નવા ટોપિક સાથે. ટિલ then, નમસ્કાર.